આજરોજ ઇફકો ટોક્યોની ગુજરાતની તમામ બ્રાન્ચ ઉપર રક્તદાન શિબિર કેમ્પ યોજાઈ ગયો છે, જે પૈકી આણંદની બ્રાન્ચમાં પણ રક્તદાન કેમ્પ યોજાયો. ઇફકો અને ટોક્યો જનરલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડના સહયોગથી આજે રઘુવીર સિટી સેન્ટર ખાતે રક્તદાન શિબિર યોજાઈ ગઈ. આ રક્તદાન શિબિરમાં રક્તદાતાઓ દ્વારા રક્તદાન આપવામાં આવ્યું અને ગયા વર્ષ દરમિયાન પંદરસોથી વધુ રક્ત યુનિટ એકત્રિત થયું હતું, જે પૈકી આ વર્ષે તેનાથી પણ વધારે બ્લડ ડોનેટ કરી લોકોને મદદરૂપ થવાના આ કાર્ય કરવામાં આવી રહ્યું છે.
આગળ અમે ભેગા થયેલા છે જયમીન મારું નામ છે જયમીન પરીખ અને અમારી સંસ્થા અહીંયા ઇફકો ટોક્યો જનરલ ઇન્સ્યોરન્સ કંપની. અમે રેડક્રોસ દ્વારા સહયોગ થઈને આ અહીંયા કેમ્પનું ઓર્ગેનાઇઝેશન કરેલું છે. અમે આ જે કેમ્પ કરીએ છીએ, છેલ્લા આખા ગુજરાતની અંદર બે હજાર બારથી અને આખા ગુજરાતની અંદર બે હજાર ને ચૌદથી અમે આ ઓર્ગેનાઇઝેશન કરેલો છે. છેલ્લા બે વર્ષની અંદર અમે જોવા જઈએ તો ગયા વર્ષે અમે સોળસો યુનિટ એકત્ર કર્યા હતા ટોટલ ગુજરાતમાં થઈને અને એના લાસ્ટ વર્ષે અમે કરીબન પંદરસોનું આજુબાજુ અમે એકત્રિત કરેલું હતું. આ અમે એક નોબલ કોઝ છે, જેના માટે દર વર્ષે અમે જૂન અથવા જુલાઈની અંદર આ કાર્ય કરતા હોઈએ છીએ અને આ અમારી આખા ગુજરાતની અંદર થતું હોય છે.
મૂળ કારણ આનું કરવા
મૂળ કારણ પાછળ એવું હતું કે આશય કે ભાઈ, બહુ વખત પહેલાં થોડું એવું પણ હતું કે આ એક નો- નોબલ કોઝ છે, જેના કારણે અમે લોકો આ સંસ્થાને આખું અમારી જે આ યુનિટ છે એ અમે કરતા હોઈએ છીએ દર વર્ષે.
સુધીમાં કેટલા બ્લડ યુનિટ થયા એકત્રિત?
અત્યાર સુધીમાં, એટલે ગયા વર્ષની વાત કરું છું કે અત્યારે? અત્યારે કરીબન જોવા જઈએ તો પાંચસોની ઉપર તો થઈ ગયા છે ગુજરાતની ઉપર અને બીજા હજુ કાઉન્ટડાઉન ચાલુ છે. ગયા વર્ષે આ અમે સોળસોની ઉપર ક- એકત્રિત કરેલું હતું.